મિત્રો, આ લીલી પરિક્રમાનો ગેટ છે અને અહીંથી આપણી પરીક્રમા શરૂ થાય છે અને અમારી સાથે આપ પણ ચાલો. આ પરિક્રમામાં હું અને ફરીથી બાબુભાઈ છે. બાબુભાઈ, જય ગિરનારી.
હા સાહેબ, મજામાં? જય ગિરનારી, જય ગિરનારી.
પરિક્રમાની શરૂઆતમાં અહીંયા જે જરૂરી વસ્તુઓ છે, દાખલા કે બેટરી છે, ફ્રૂટ છે, ચોકલેટો, એવી નાની મોટી વસ્તુઓ, ટૂથપેસ્ટ, ટૂથબ્રશ, આ બધું મળે છે.
મિત્રો, માતાજીના દાન કરતા જાઓ, ગૌદાન કરતા જાઓ, ગૌ સેવા કરતા જાઓ. ગૌદાન
ના છે.
સર્વશ્રેષ્ઠ દાન, ગૌ સેવા
અહીંયા પાવર બેંક પણ મળે છે, સ્પીકર મળે છે.
એ પ્રભુની સેવા. આપજો મિત્રો, આ લીલી લાકડી
કેટલા છે પાવર બેંક? 400 રૂપિયા.
અપંગ અને નિરાધાર ગાયો માટે.
મિત્રો, આપણે આવી લાકડી લીધી છે. લાકડી અને બેટરી એ બે વસ્તુ જરૂરી છે. અને આ કચ્છી ભુવન છે ને, કચ્છી ભુવન. શું તમારું નામ શું?
પારસભાઈ.
હે?
પારસભાઈ.
અને આ બાજુ આવો ને, લાકડી આવે. કેટલા વર્ષથી તમે અહીંયા કચ્છી ભુવનમાં?
8-9 વર્ષ થયા.
હમ?
8-9 વર્ષ.
બરોબર. અને શું ભાવ છે અત્યારે લાકડીનો?
અત્યારે સામાન બધો મોંઘો મળેલો છે એટલે 50 રૂપિયા ભાવ છે, બાકીની 30 રૂપિયા વાળી પણ રાખેલી.
બરોબર, એ થોડી પાતળી આવતી.
હા, એ
બાર્ગેનિંગ માટે અમે પ્રયત્ન કર્યો પણ ભાઈ ટસનો મસ્ત થતો નથી ને અમે ભાલ્યું કે ચલો ભાઈ, એના લોકોને રોજગારી તો મળે છે ને, બરાબર.
મેઇન ગેટથી લગભગ એકાદ કિલોમીટર આવીએ એટલે અહીંયા પ્રવેશ દ્વાર આવે છે. દીવાની શ્રી અનંતજી અમરચંદ વસાવડા ગિરનાર પરિક્રમા પ્રવેશ દ્વાર. અહીંથી આપણી
ના ના થાય, ના થાય.
પરીક્રમા શરૂ થાય છે. આ બાજુ રૂપાયતનનો રસ્તો કહેવામાં આવે છે.
જય ગિરનારી બોલતા જાઓ, પ્લાસ્ટિકની થેલી આપતા જાઓ, પ્લાસ્ટિકની થેલી આપતા જાઓ, કાપડની થેલી મફતમાં લેતા જાઓ. મફત મફત મફત, કાપડની થેલી મફત.
અહીંયા મિત્રો પ્લાસ્ટિકની થેલી આપણે આપીએ તો સામે કાપડની થેલી આપે છે અને એ લોકોએ જે પ્લાસ્ટિકની થેલી આપે છે એ જે ભેગું કર્યું છે, તમે જુઓ અહીંયા કેટલું બધું છે. અને આ જે થેલીઓ છે આ તો હજુ આ પરિક્રમાની શરૂઆત થઈ છે. આ શરૂઆતની અંદર જો આટલું બધું મેદાન ભરાતું હોય તો જ્યારે 5-6 દિવસ પરીક્રમા ચાલશે, 5-6 દિવસ પરીક્રમા ચાલશે ત્યારે અહીંયા મને લાગે આખો પ્લોટ ભરાઈ જશે.
અમારી પાસે કાચની થેલીથી મફતમાં
અહીંયા પણ ઝબલાઓ બદલી દો તો કાગળની થેલીઓ આપે છે. પ્લાસ્ટિકની થેલી માટે 25,000નો દંડ છે. અહીંયા કાગળની થેલી એની સામે આપે છે.
મિત્રો, અહીંયા આગળ રસ્તાની અંદર ખાસ કરીને જે પર્યાવરણ પ્રેમી લોકો છે, બરાબર, એમને સલામ કરવી જોઈએ ખરેખર. એ લોકો ઠેર ઠેર ઠેકાણે પ્લાસ્ટિક મુક્ત જંગલ બને એવા એમના પ્રયત્નો છે. કારણ કે ઘણા લોકો ગમે તે જાય ત્યાં કચરો નાખતા હોય છે. તો આ 36 કિલોમીટરનો જે રસ્તો છે એની અંદર પર્યાવરણ પ્રેમી મિત્રો ઠેર ઠેર ઠેકાણે કપડાની અથવા તો કાગળની થેલી આપે છે. કેમ કે આ બે વસ્તુ એવી છે કે જમીનની અંદર ભળી જાય, બાકી પ્લાસ્ટિક છે એ કેટલાય લાખો કરોડો વર્ષો સુધી ભળતો નથી અને એ જમીનને બગાડવાનું કામ કરે છે. અને સાથે સાથે કેટલાક જે પશુઓ હોય એ ઘણીવાર અંદર કંઈ ખાવાનું પડ્યું હોય તો એની અંદર ખાઈ જતા હોય છે અને એને પરિણામે એમને પણ મુશ્કેલી થતી હોય છે. તો બને ત્યાં સુધી આપણે આ બધા નિયમનું પાલન કરીએ તો જ સાચું પર્યાવરણ બચશે. બરાબર ને યજ્ઞેશભાઈ?
બરોબર છે, બરોબર. હવે ધીમે ધીમે ચઢાણ આવી રહ્યું છે.
મિત્રો, હવે ધીમે ધીમે ચઢાણવાળો રસ્તો શરૂ થઈ ગયો છે, બરાબર છે. અહીંયા આગળ ઘણા બધા વૃક્ષો છે, એમાં ખાસ કરીને સાગ જે કહેવાય ને, સાગના વૃક્ષો અહીંયા બહુ છે.
મને લાગ્યો છે ગિરનારનો રંગ રે, ઘર જાવું ગમતું નથી. કોઈ રોકો નહીં ટોકો નહીં, જાણજો ઘર મારે ગમતું નથી. મારે ગામે તો એકનું ગમતું નથી રે, મને ગિરનારી બાપુ વિના ગમતું નથી રે. હર હર હર.
જય ગિરનારી.
જય ગિરનારી.
એ કહેવાય છે સૌથી પહેલી ઘોડી અને સળંગ ચડવાનું છે. એ ઝડપી ચાલનારોની સ્પીડ પણ ધીમી થઈ જાય છે. અમારી સ્પીડ પૂરેપૂરી ધીમી થઈ.
ઘટી ગયેલી છે.
બાબુભાઈ,
ના, આપણે તો સાહેબ કોઈ વાંધો નથી આવતો, પણ હા, સ્પીડ તો ઘટી જ જાય ને ભાઈ, ચઢાણ આવે એટલે ભલ ભલાના હા ટોટિયા ડિસ્કો કરવા મળે, પણ મજા આવે છે.
પણ તો એ સ્પીડ કેમ ઘટી ગઈ? સળંગ ચઢાણ છે.
શરૂઆત છે એટલે બહુ વાંધો નથી હજી, પણ લાકડી બહુ હેલ્પફુલ થાય છે. હા,
શું કાકા, ક્યાંથી આવો?
અમરેલી.
ઓકે.
અમરેલી.
ક્યાંથી ચાલુ કરી પરીક્રમા? એમની કેટલો સમય છે?
આ પહેલી છે આપણે.
પહેલી જ વખત આવ્યા?
પહેલી, ફર્સ્ટ ટાઈમ.
ઓકે. શું નામ છે તમારું?
અશોકગીરી ગોસ્વામી.
આપ ક્યાંથી આવ્યા?
ભીમનાથ કોલાપુર.
ભીમનાથ ધંધુકા પાસે. સરસ સરસ. પહેલી વખત આવ્યા?
આ છઠ્ઠી છે.
છઠ્ઠી વખત.
છઠ્ઠી વાર.
બોલો જય ગિરનારી.
એ કરાવો છે, કરીએ છે.
હા, શું આપનું નામ?
કાર્તિક.
કાર્તિકભાઈ સિંહ. ક્યાંથી આવો છો? ખેડા. ખેડા રઢુથી આવે છે અને ખુલ્લા પગે પરીક્રમા કરે છે. કેટલા વર્ષથી કરો? 8-9 વર્ષથી કરે છે. Thank you. ઈટવાની ઘોડી તો બહુ ભારે પડી. શું ભાઈ, તમે ક્યાંથી આવો છો?
બોટાદ.
બોટાદ. ઓહો, દર વર્ષે કરો?
હા.
બધા દર વર્ષે આવો છો?
પ્રોપરલી બોટાદ. દર વર્ષે.
દર વર્ષે આવી.
વાહ. કેટલા વાગે તમે નીકળો છો?
અમે તો નીકળીએ છીએ.
અમે તો કાલ પમદીના નીકળ્યા છીએ, ફરતા ફરતા ફરીને પછી અહીં ક્યાં આવ્યા.
એમને અહીંયા પરીક્રમા ચાલવાનું 9:30.
9:30.
અને ક્યારે પૂરી કરશો?
કાલ સાંજે.
કાલ સાંજે કરશું.
રાત રોકાવાનું નકર.
ક્યાં રોકાશો?
અહીંયા આપણે રામદેવ મિત્ર મંડળ ને ત્યાં બોટાદ વાળા રાવટી.
બોટાદ વાળા જ છે. ઓકે. બોલો જય ગિરનારી.
બોલો જય ગિરનારી. જય ગિરનારી.
હવે તો બોલવું પણ અઘરું પડે છે બાબુભાઈ.
હા, જો ભાઈ હાર્દિકભાઈ ગાય ઘા ચાલે.
બોલવું પણ અઘરું પડે. વાહ.